બચુબાપા માટે દ્વારકાથી એને ચંદન મંગાવ્યું હતું, ચંદન લઈ આવ્યા છે આપણે. જય સિયારામ.
જય શ્રી રામ રાજભા, જય શ્રી રામ. વારે વાહ.
આ તમે દ્વારકાથી મંગાવ્યું હતું ને ચંદન,
હા હા
લઈ આવ્યો સ્પેશિયલ તમારા માટે.
હા હા, જય શ્રી રામ રાજભા.
જય સિયારામ.
કરો ચાલુ. હા, ચંદન
<laughs> જો બાપા માટે એને દ્વારકાથી સ્પેશિયલ આપણે ચંદન લઈ આવ્યા.
ચંદન બાપા લગાવે છે ચંદન.
બાપા લગાડવાથી શું આમ મજા આવે કે આમ ઠંડક?
મગજ મગજ ફ્રેશ થઈ જાય, ઠંડક થઈ જાય અને દ્વારકાધીશ બધું આપણને હુજાડે.
હા હા,
એ કરો, આ કરો.
આમ જો આ ચંદન પલાળી નાખ્યું અને બાપાએ મંગાવ્યું હતું આજે સ્પેશિયલ કે દ્વારકા જાવ તો એના હાટું એના મારા હાટું ચંદન લેતા આવજો.
હા, પલાળી રાખ્યું બાપાએ. ચંદન લેતા આવજો. દ્વારકાધીશની પ્રસાદી ક્યાંથી ભાઈ?
પ્રસાદી તો
દ્વારકાધીશ દ્વારકા કેટલી ગરદી રાજભા, તમે ગજબ કરી હો બાકી આ ગરદીમાં.
એમ ને, પણ લોકોને એવું જ મજા આવે જોવાની.
હા, પણ તમે રાતના દી આયલા જશો ને.
આખો દી સેવા ભાવમાં.
હા, સેવામાં જતા બધું તમે.
હા, અહીંયાથી આપણે વિડીયો ઉતાર્યો પછી તરત નીકળી ગયો.
હા, દ્વારકાધીશનો આનંદ મોજ મેં તો જોયું. માણસો કેટલા પગના ફોલા પડતા હતા તોય બધા જય ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ક્યાંય ભાઈ <laughs>
દ્વારકાધીશની વાત ન થાય ભાઈ.
એક જ નથ છે દ્વારકા વાળો.
બસ દ્વારકા
પણ જે ખરેખર અહીંયા ભાઈ અદ્ભુત સેવા આપતા હતા બધા, મેડિકલ કેમ્પ ને બધી સુવિધા ઉપલબ્ધ હતી ભાઈ.
પણ સેવા પણ હોય જ ને. દ્વારકાધીશ સાક્ષાત હોય અહીંયા.
હા,
દ્વારકાધીશ સામે આવે આપણને તેડવા. થાયકા હોય ને તો સામે તેડી જતા હશે, નકર તો એટલા થાકેલા હોય.
ને તમે ચંદન નું કીધું હતું ને, મેં ચંદન લગાડ્યું હતું, પણ આ લગાડવાથી ઘણા બધા મગજ શાંત થાય એમ, ઠંડુ.
હા, મગજ શાંત થાય અને આમ ઠંડક ઠંડક ને મગજ શાંત થાય, સારા વિચાર આવે.
હા
દ્વારકાધીશનું ચંદન એટલે પછી સારા વિચાર આવે, બધું બધું સારું થાય, ખોટા વિચાર ન આવે, બધી રીતે સારું.
વાહ, અત્યારે ગરમી એવી પડે ને પાછી
હા, અને ચંદન લગાડ્યું હોય તો કોઈ આપણું આડું ક્યાંય જોવાય નહીં ને, એ નથી.
ન જોવે. એ તો સાચું જ છે ને, માથે કાનુડો બેઠો તઈ.
કાનુડો બેઠો જો આમે માળા પહેરી તો માળા આડી આવે કે ક્યાંક આડી અવળી નજર થાય તો કે લે આને તો માળા પહેરીને મારો દીકરો જો મારી અમને મગજ નાખે.
હા હા હા, ખરાબ વિચાર નહીં લઈ આવવાના
હવે એના કરતાં છે ને ખરાબ વિચાર ન આવે. ચંદન લગાડ્યું એટલે તમને જ થાય એમ કે મેં આ ચંદન લગાડેલું છે ને મારી ક્યાં આમ આમ નજર હોય ગઈ હાલો.
સો ટકા. નજર ફરવા જ ન દે.
એટલે આ એમ એટલે આ બધું છે ને એને બનાવેલું છે.
એ તો ભાઈ કુદરતની માયા છે બધી.
હા, તો આ બધા સાધુ સંતો અમથા લગાડતા છે, બધા કાયમ લગાડે.
સાચું સાચું,
આપણે જ ન લગાડીએ કે આપણે પરસેવાનું કામ કરવાનું હોય તો ચંદનને ટીપા પડે પાછા.
સો ટકા.
એટલે આપણે હા મોજ ઠંડક.
પણ આ મોજ જ આવી રાખે આ લગાડો એટલે.
હું રાતે લગાડીશ, રાતે લગાડું, સવારે તો તો મોઢું ધોવાઈ જાય.
હા હા,
હા, રાતે ઠંડક રહીએ મગજમાં અને બધી રીતે હાઈ ક્લાસ હોય.
સારું હાલો બાપા, જય સિયારામ.
હા, જય સિયારામ.
આજે ચંદન દેવા માટે જ આવ્યો તો બાપાએ મંગાવ્યું હતું એટલે આજે આપણે સ્પેશિયલ દ્વારકાથી લઈ આવ્યા, કારણ કે બાપા મંગાવે એટલે એ આવી જ જાય વસ્તુ.
ના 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 ના, આવી જાય વસ્તુ ગમે ત્યાંથી. તમે દુબઈ ગયા હતા, દુબઈથી નહોતું આવી ગયું બધું.
<laughs> તે જય સિયારામ,
અહીંયા તો હવે આપણે જય સિયારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને દ્વારકાધીશને જે જે બધા ગયા છે પગપાળા, બધાની એટલી શ્રદ્ધા હશે તો જ ગયા છે ને, નકર વડોદરાથી, સાણીથી, એટલે જે મનસુખ આ મનસુખરામ માસ્તરનું બાપુ કહેતા હતા એ ગામ સાણી વડોદરામાં આવ્યું.
અમદાવાદ, હા હા,
હવે અહીંયાથી જે દ્વારકા હાલીને જવું એટલે કાંઈ એમ રમતવાત તો છે જ નહીં ને એમ.
છસો કિલોમીટર થાય.
હા, આપણે વિચારે ન કરી શકીએ, પણ આ લોકો હાલીને ગયા.
ભાવનગરથી નથી ગયા ઓલા બાપુ?
હા, પણ એનું નામ શ્રદ્ધા.
દોડી દોડીને ગયા, બાઉતેર કલાકમાં પૂરી કરવાની છે. લ્યો.
હા, તો પછી એટલે બધી શ્રદ્ધાની વાત છે.
હમ
હા, કોઈ એમ કહે કે ભગવાન નથી, આમ તો ભગવાન શક્તિ આપે, બધાને શક્તિ આપે ભગવાન.
જય સિયારામ.
જય છે. નકર આ બધું તમે મોબાઈલમાં તો જોતા હશો કેટલું માણસ દ્વારકા જાય, કોઈના મોઢા ઉપર કાંઈ ગંભીર ઓલું છે જરાય, તો પછી હસતા મુખે જાતી બધા અમુકના રાહડા લેતા લેતા જાય.
કાંઈ નહીં, હસતા મુખે જવાનું. કાનુડો હામો આવે. હા, એમ કાનુડો હામો આવે
હા, બસ આ જ જોઈ લેવાનું કે આ કાનુડાની કેટલી પ્રભાવ છે.
સો ટકા બાપા.
અને કાનુડાને માનવાનું, કાનુડા સિવાય આ દુનિયામાં કાંઈ છે નહીં.
કાંઈ છે ને
હા, તમે આ બધા બોલો છો ને દાંત કાઢો છો ને જોવો છો ને એ બધું કાનુડાનો પ્રતાપ છે. નકર તમારી એક આંખ બંધ કરી દઈએ ને વળી બીજી બંધ કરી દઈએ, શું જોવો તમે?
કાંઈ નહીં.
કાંઈ ન જોઈએ કે આપણે મોઢું બંધ કરી દઈએ તો શું બોલીએ? કાંઈ ન બોલીએ.
વાહ, સારું બાપા, હાલો.
એટલે હા, કાનુડાને માનતા રહ્યો.
તમારે ચંદનનો પ્રસાદ હું કે હું ચાંદલો કરી લઉં એક.
હા, દ્વારકાધીશનું નામ લેતા રહ્યો, બાકી કાંઈ આવવાનું નથી યારે.
જય દ્વારકાધીશ.
લ્યો, દ્વારકાધીશનું નામ લ્યો, ખાઈ પીઓ મોજ કરો.
હમ
મારો ગઈઢા મંડળ, મારો ઉમા પરિવાર, મારો ઉમા ખોડલ પરિવાર, બધાને મારા જય સિયારામ. મારા મીડિયા જોવાવાળા, પછી આખી મોરબી, ગુજરાત, આખું વિશ્વ, બધાને મારા જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા.